સુરેન્દ્રનગર જાણે લૂંટારાઓ માટે સ્વર્ગ બની રહ્યું હોય એ પ્રકારની ઘટના આજે બની છે. દિવસ એકમાં બે બે મોટી લૂંટની ઘટનાઓને અંજામ આપી આરોપીઓ ફરાર થયા છે. 5 કિલો ચાંદીની લૂંટ ચલાવી 5 આરોપી ફરાર થયા છે. 2 આરોપીઓ વૃદ્ધાના રૂપિયા 18 લાખની લૂંટ ચલાવી ફરાર થયા છે. વિગતવાર વાત કરીએ શું ચાલી રહ્યું છે સુરેન્દ્રનગરમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા લાંબા સમયથી સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓનો આતંક છે અને આ આતંકના કારણે સુરેન્દ્રનગર સમગ્ર કાળી ટીલી લઈને બેઠું છે, કારણ કે ત્યાં ખનીજ વિભાગ, પોલીસ વિભાગ કે કલેક્ટર તંત્ર દ્વારા આ ખનીજ માફિયાઓને નાથવા માટે કોઈ પણ પ્રકારનો એક્શન પ્લાન ન હોય તે પ્રકારે લોકો મોતને ભેટી રહ્યા છે. આ ઘટનાઓની વચ્ચે ફરીથી સુરેન્દ્રનગરમાં ક્રાઇમના સમાચાર સામે આવ્યા અને આ ક્રાઇમ પણ ખૂબ ગંભીર પ્રકારનો છે, કારણ કે એક દિવસમાં બે બે લૂંટ સુરેન્દ્રનગરમાં થઈ છે. તેના કારણે લાગે છે કે જાણે લૂંટારાઓને સુરેન્દ્રનગર સ્વર્ગ લાગતું હશે. એક લૂંટ થઈ છે સુરેન્દ્રનગરના થાનગઢમાં અને સુરેન્દ્રનગરના થાનગઢમાં લૂંટારાઓ લૂંટ ચલાવે છે અને ત્યાંથી 5 કિલો ચાંદીની લૂંટ કરી આરોપીઓ નાસી જાય છે. હજુ સુધી તેઓ પોલીસ ગિરફ્તમાં આવ્યા નથી. પોલીસે નાકાબંધી કરી છે. ત્યાં બીજી તરફથી સુરેન્દ્રનગરમાંથી સમાચાર છે કે ત્યાંથી એક વૃદ્ધ કે જેઓ રૂપિયા 18 લાખ લઈ પોતાના વ્યાપારના સ્થળેથી બેંકે જમા કરાવવા માટે જઈ રહ્યા હતા, તેમને રસ્તામાં આંતરી તેમના વાહનને ઠોકર મારી તેમને પછાડી દઈ અને લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. આમ રૂપિયા 18 લાખની લૂંટ અને 5 કિલો ચાંદીની લૂંટ અને આ ચકચારી લૂંટના કારણે સુરેન્દ્રનગરની પોલીસ હવે દોડતી થઈ છે.
હું મારા ધંધા નોકરી કરું છું, ત્યાંથી પૈસા લઈને બેંકમાં જતો હતો, ત્યાં આંતરીને બે જણા આવીને લૂંટ ચલાવીને જતા રહ્યા.
કેટલા લાખની લૂંટ થઈ દાદા?
18,20,000 રૂપિયા.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
આ મેગા મોલની સામે.
કેવી રીતે લૂંટ ચલાવી?
ચાલુ સ્કૂટર હતા, હું મારું ને અમને પાડી દીધા બાઇક ઉપરથી.
કેટલા જણા હતા?
બે જણા હતા.
18 લાખ ક્યાંથી લઈને આવતા હતા?
અમારી ઓફિસેથી, ચિમનલાલ ભગવાનજીની કંપનીમાંથી લઈને આવતા બેંકમાં ભરવા માટે.
ક્યાં જતા હતા તમે પૈસા લઈને? અને એ લોકો તમને આંતરી લૂંટ કરીને કઈ બાજુ ભાગ્યા?
એ 80 ફૂટના રોડ બાજુ, ચિંતાન રોડેથી 80 ફૂટના રોડ બાજુ.
આ માટે સુરેન્દ્રનગર પોલીસે નાકાબંધી કરી છે, ઝીણવટપૂર્વકની તપાસ શરૂ કરી છે, અલગ અલગ ટીમો બનાવી છે અને તપાસની કામગીરી પર મોનિટરિંગ પોતે એસપી ગિરીશ પંડ્યા રાખી રહ્યા છે તેવા સમાચાર મળી રહ્યા છે. જોઈએ આ આરોપીઓ કેટલા જલ્દી પોલીસ ગિરફ્તમાં આવે છે અને એ આવે છે કે નહીં એ પણ મોટો કોયડો છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. દરેક અપડેટ માટે navajivan news સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.